પંચમહાલના શહેરા પોલીસ સ્ટેશન ખાતે દેશની હાલની પ્રવર્તમાન પરિસ્થિતિને અનુસંધાને અંકુર ચૌધરીની અધ્યક્ષતામાં તાલુકા ગ્રામ્ય વિસ્તારમાં સરપંચો સાથે મિટિંગ મળી હતી, જેમાં તાલુકા વિસ્તારમાં ફટાકડા ફોડવા તેમજ લગ્ન પ્રસંગો અને પ્રતિષ્ઠાના કાર્યક્રમો પર ડ્રોન ઉડાડવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવતા સાથે સુરક્ષા દળો વિશે ખોટી અફવાઓ ફેલાવનારાઓ સામે કડક કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે તે સહિત અન્ય સૂચનાઓ પણ અપાઈ હતી. ભારત પાકિસ્તાન દેશ વચ્ચે તણાવજનક સ્થિતિ ઊભી થઈ હોવાથી શહેરા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર અંકુર ચૌધરીના અધ્યક્ષસ્થાને કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે ગ્રામ્ય વિસ્તારના સરપંચો સાથે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. પીઆઈ અંકુર ચૌધરી દ્વારા ઉપસ્થિત સરપંચોને તારીખ 15/5/2025 સુધી, ત્યારબાદ પરિસ્થિતિ અને સંજોગો પ્રમાણે ગામમાં ફટાકડા ના ફોડવા, ડ્રોન નહીં ઉડાડવા તેમજ બ્લેકઆઉટની મોકડ્રીલ યોજવા, ખોટી અફવાઓ ન ફેલાવવા સહિત મહત્વની ચર્ચા કરવામાં આવી હતી. જરૂરી સૂચનો પણ આપવામાં આવ્યા હતા. હાલની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને તાલુકા વિસ્તારમાં ફટાકડા ફોડવા અને લગ્ન પ્રસંગો તેમજ પ્રતિષ્ઠાના કાર્યક્રમ ઉપર ડ્રોન ઉડાડવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. ત્યારે આ હુકમનો કોઈ ઉલ્લંઘન કરશે તો પોલીસ દ્વારા કાયદા મુજબ કાર્યવાહી કરવામાં આવશે અને લગ્ન અને અન્ય પ્રસંગોમાં ડીજેની લાઇટો અને અવાજ ખૂબ ઓછા પ્રમાણમાં રાખવામાં નહીં આવે તો પોલીસ દ્વારા આ મામલે પણ કાર્યવાહી કરવામાં આવશે તેવી શક્યતાઓ પણ નકારી શકાય તેમ નથી. Bureau report, Pritesh Darji, Panchmahal.